નહીં, કશું નહીં.
બતાવો. હે, આ બધી રૂજ આવી ગઈ, નહીં તો ફૂટીને બહાર નીકળી ગયું હતું.
કશું નહીં, સારું છે. હમ. હા.
આ બધું ફૂટીને બહાર આવી ગયું હતું, આવું થઈ ગયું હતું.
હા.
આ ભાઈને ગાલના ભાગ ઉપર કેન્સર હતું અને એકદમ બહાર નીકળી ગયેલું હતું, અને આ દવાથી એકદમ એમને રૂજ આવી છે. ઓમ નમો નારાયણ, જય જિનેન્દ્ર.
ઓમ નમો નારાયણ, જય જીનેન્દ્ર.
ક્યાંથી આવો છો બાપા?
વાસણા પોશીને.
વાસણા.
હા, સમજેલા.
નજીક આવો થોડા, નજીક આવો ભાઈ. તમે બેઠો, તમે બેઠો, નજીક આવો. વાસણા, બરોબર.
હા, સંખેડા તાલુકો, છોટાઉદેપુર જિલ્લો.
શું બીમારી હતી?
કેન્સરની.
કેન્સરની.
હા.
ભલે ને તે બેઠા હતા, વાંધો નહીં. કેન્સરની.
હમ.
આ બધું ફૂટીને બહાર આવી ગયું હતું, આવું થઈ ગયું હતું.
હા, અહીંયાથી અમને સારું લાગ્યું.
હા હા, ફૂટીને બહાર નીકળી ગયું હતું ને?
હા હા.
તો હાલ તો અત્યારે હવે કઈ ફૂટેલું છે નહીં, આમ તો રેડી થઈ ગયું લાગે છે.
ના ના, નહીં, કશું નહીં.
આવો જરા ભાઈ, બતાવો. હે, આ બધી રૂજ આવી ગઈ, નહીં તો ફૂટીને બહાર નીકળી ગયું હતું.
કશું નહીં, સારું છે. હમ. હા હા હા, સારું છે, સારું.
હે, સારું છે? હા હા હા. કેટલી વાર દવા લીધી?
બે ફેરા, હા, ત્રીજું ફેરા.
ત્રીજી ફેર, બરોબર છે.
હમ.
બહુ સરસ. બેન, સારું છે ને દવાથી? હે, બીડી બીડી બંધ કરી દીધી કે ચાલુ છે?
સારું છે. બંધ કરાઈ છે, હવે બંધ નથી કરતા, પણ બંધ કરાઈ છે.
ક્યારે બંધ કરાવી? કાલે?
કાલથી કહી દીધું છે એટલે લાવવું તો એક બે પણ ધીરે ધીરે બંધ કરી દો એમ.
આજે વડોદરાની અંદર અગિયાર બે ના રોજ કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે, અને આ ભાઈને ગાલના ભાગ ઉપર કેન્સર હતું અને એકદમ બહાર નીકળી ગયેલું હતું, અને આ દવાથી એકદમ એમને રૂજ આવી છે. જો, બહુ સરસ કામ છે. અને આ સેવાકીય પ્રવૃત્તિઓ જૈન સમાજ એટલે કે પરમ ફાઉન્ડેશન તરફથી અહીંયા કરવામાં આવે છે. દીપકભાઈ, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
સારું ને?
ખૂબ સુંદર સેવા આપો છો આપ અને ઘણા દર્દીઓના આશીર્વાદ મળે છે અને સંસ્થા વિશેષ રીતે ફૂલે ફાલે અને સારામાં સારી સમાજની સેવા કરી શકે એવી પરમાત્માને પ્રાર્થના કરી આપણે ભેગા થઈ. અને તમે છેક રાજકોટથી ખાસ અમારા એક દિવસના કેમ્પ માટે આવો છો એટલે આપણી પણ ખૂબ ખૂબ અનુમોદના. આવી રીતે ગામે ગામ કેમ્પ કરી અને સેવા કરો એવો શુભેચ્છા અને પરમાત્માને પ્રાર્થના.
જી હર્ષદભાઈ.
પરમ સેવા વેલફેર ફાઉન્ડેશનના માધ્યમથી આપ શ્રી વૈદ્ય અર્જુનગીરીની દવા કેટલી બધી અસરકારક છે એ હમણાં આપણે વિડીયોમાં જોયું. અને જ્યારથી આ છેલ્લા આ બારમો કેમ્પ છે આપણો વડોદરામાં, અને બારે બાર કેમ્પમાં હું લગભગ હાજર રહ્યો છું અહીંયા, અને હું જોઉં છું કે દર્દીઓ જે આવે છે કેન્સરના એ બે કે ત્રણ વખતની દવાથી જ એમને ઘણો ફરક પડે છે. એટલે આ એક માધ્યમથી હું તમને એ કહેવા માંગુ છું કે દૂર દૂરના ગામડાઓમાં પણ તમારા સગા સંબંધીઓમાં પણ જો કોઈ આવો દર્દી હોય તો એને તમે સૂચન કરો અને નજીકના કોઈ પણ કેમ્પમાં જવાનો પ્રયત્ન કરો અને વૈદ્યની દવા લો.
જી, જય જિનેન્દ્ર.
આભાર. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
બીડી નો પીતા હો હવે.
હા, નહીં નહીં નહીં.
જો તો બે તમે તમને તમે જુઓ તો કેન્સરમાં તમને કેટલો બધો ફાયદો છે.
ફાયદો છે.
જે બહાર ફૂટી ગયું હતું એ અત્યારે એકદમ રૂજાઈ ગયું છે.
રૂજાઈ ગયું છે.
બરોબર? તો પછી બીડી બંધ કરી દેવાની. ઓકે, નમો નારાયણ.
હો. નમો નારાયણ.
ભાઈ, ચાલે.